તો પહેલાં માર્કેટ અપટ્રેન્ડમાં છે, સિક્સટીની ઉપર છે, એકદમ જોરથી ઉપર જઈ રહ્યું છે, આપણે લોંગ છે, બધું બરાબર છે. પણ જેવું જરાક નીચે આવે અને પછી નેક્સ્ટ ટાઈમ સિક્સટીની ઉપર ન જાય, જ્યાં એરો માર્ક કર્યો છે ત્યાં એ ક્લિયરલી સમજાવે છે આપણને, કે છે આપણને કે ભાઈ, હવે અહીંયાથી હું ઉપર નથી જવાનો, તમારે નીકળવું હોય તો નીકળી જાઓ. અને અગર તમે એક દિવસ પણ વેઇટ કરશો કે બે દિવસ પણ વેઇટ કરશો તો માર્કેટની હાલત શું થઈ? તો જેવું સિગ્નલ મળે, જેવું મેં લાસ્ટ ટાઈમ પણ કીધું હતું કે કોન્ફર્મેશન પર ટ્રેડ કરવું બહુ જરૂરી છે. એવું નહીં કે આવ્યું એટલે એક્ઝિટ કરી નાખ્યું, એન્ટિસિપેશનમાં નહીં, કોન્ફર્મેશનમાં, રાઈટ? તો આ ચાર્ટ જોઈએ, પછી આપણે અહીંયા પણ જોઈએ. આ બધી પ્રેક્ટિસની બસ કમાલ છે. તમે જેટલું વધારે પ્રેક્ટિસ કરશો એટલું વધારે સારું છે. સાઠની ઉપર છે, પછી બીજી વાર સાઠ પર રેઝિસ્ટન્સ લઈ રહ્યો છે, એટલે એ કહી રહ્યો છે કે હવે મારે ઉપર જવાની મારામાં તાકાત નથી, મારામાં ગતિ નથી, હવે હું સાઇડવેઝ જઈશ કાં તો હું નીચે જઈશ. આવી બે સિનારીઓમાં આપણે શું કરવાનું છે? આપણે આપણી પોઝિશનને હલકી કરી નાખીએ, આપણે એક્ઝિટ કરી નાખીએ, રાઈટ? એ રીતે જ પાછું બેરિશ રેન્જ શિફ્ટ, સિક્સટીની ઉપર, પછી સિક્સટી પર રેઝિસ્ટન્સ, રાઈટ? તો આ તમને જેટલા ચાર્ટ જોશો, ડેલી ચાર્ટ જો, વીકલી ચાર્ટ જો, મંથલી ચાર્ટ જો, તમને બધા પર આ બધું જોવા મળશે. બસ પ્રેક્ટિસ કરતા જાઓ.